તો જે મિત્રોને કોમેન્ટ હતી કે ઊંચા મોડલમાં ગાડી લાવો company cng, તો આજે એમના માટે ખાસ ગાડી લઈને આવ્યો છે. 2022-23નું મોડલ રહેવાનું છે. પેટ્રોલ પર cng, company fitting cng લાગેલું છે. તો ગાડીની અંદર કોઈપણ જાતનું ગોબા ગોબી, સ્ક્રેચેસ કે એન્જિન લાઇનનું કામકાજ છે એની અંદરથી જોઈ શકો છો તમે, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર આ ગાડી રહેવાની છે. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે, company cng છે. અને કિંમતની વાત કરું તો 6.5 લાખ કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન કરીને ભાવમાં ફેરફાર કરી આપશું અને લોનની પ્રોસેસ પણ અમારાથી કરી આપશું. 70,000 ડાઉન પેમેન્ટની અંદર તમને આ ગાડી જોવા મળી જશે ગુજરાત કાર પોઈન્ટની અંદર. તો ઉપર મારો નંબર આપેલા, તે કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને મિત્રો, મારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. અને ઉપર મારો નંબર આપ્યો, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે મારા પેજને જરૂરથી ફોલો કરો, કારણ કે હું રોજ આવા અપડેટ ગાડીઓના વિશે માહિતી આપતો રહું છું.